હુમલાખોર પાંચ દિવસથી પોલીસ ગિરફતારથી દૂર, સ્થાનિક પોલીસની નિષ્ફળતા કે ભીનું સંકેલવાની પેરવી? તાલુકામાં ઉઠ્યા સવાલો. વિગતે વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના અગ્રણી નાગરિક અને પત્રકાર જયશીલ પટેલ પર ગત તારીખ ઓગણત્રીસ મીના રોજ ગોવાલી ગામના દેવાંગ ઈશ્વરભાઈ પાટણવાડિયા નામના રેતી ખનન સાથે સંકળાયેલી સમયે જાનલેવા હુમલો કર્યો હતો. આ ઘટનાને પગલે સમગ્ર પત્રકાર જગતમાં ભારે રોષ અને ચિંતા ફેલાઈ. હુમલા બાદ ઝઘડિયાના પત્રકારોએ આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, નાયબ પોલીસ અધિક્ષક, પ્રાંત અધિકારી તેમજ ઝઘડિયા પીઆઈને આવેદન આપ્યું. પરંતુ પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પાંચ દિવસ વીતી ગયા હોવા છતાં આરોપી હજુ સુધી પોલીસ પકડથી દૂર છે કે જેને કારણે તાલુકાના અનેક સવાલ ઉઠી રહ્યા છે. શું આરોપીને ઝડપી લેવામાં પોલીસ નિષ્ફળ સાબિત થઈ રહી છે કે પછી કોઈ દબાણ હેઠળ આરોપીને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે? તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે જો એક પત્રકાર પર હુમલો થાય અને આરોપી ખુલ્લેઆમ ફરી રહ્યો હોય તો સામાજિક નાગરિકોની સુરક્ષા કેવી રીતે સુનિશ્ચિત થશે? અત્રે ઉલ્લેખનીય છે કે દેવાંગ ઈશ્વર પાટણવાડિયા સામે અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ રહેલો છે. વર્ષો પહેલા સગીરાના અપહરણ અને દુષ્કર્મના ગુનામાં તેની ગુજરાત બહારથી ધરપકડ થઈ હતી. ઉપરાંત ગેરકાયદેસર ખનન બાબતે ભૂસ્તર વિભાગ દ્વારા પણ તેમની સામે અનેક ગુનાઓ નોંધાયેલા હોવાનું જાણવા મળે છે. સ્થાનિક પત્રકારો અને ગ્રામજનોએ માંગ ઉઠાવી છે કે આવા ખનન માફિયા સામે પાસા કાયદો લાગુ કરી કડક કાર્યવાહી કરવામાં આવી અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવી. હવે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષક તાકીદે હસ્તક્ષેપ કરી આરોપીને શોધી કાયદેસરની કાર્યવાહી કરે તેવી જોરદાર માંગ ઉઠી રહી છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.